Visavadar બેઠક ઉપર જબરજસ્ત રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. જે રીતે ત્રણેય પક્ષના ઉમેદવારો મેદાને છે, એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે, પરંતુ વિસાવદરની જનતા આ વખતે કોને જીતનો તાજ પહેરાવશે તે સૌથી મોટો સવાલ છે. હાલ આગામી ઓગણીસ જૂનના રોજ જ્યાં મતગણતરી થવાની છે, ત્રેવીસ જૂનના રોજ ઉમેદવારોના ભવિષ્ય નક્કી થવાના છે. ત્યારે આ વચ્ચે ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં હવે કયા મોટા નેતા મેદાને આવ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિસાવદરની પેટા ચૂંટણીને લઈને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. રાજકીય પાર્ટીઓના પ્રચાર પ્રસારની શરૂઆત થઈ છે. તમામ નેતાઓ તડામાર તૈયારીઓ કરતા દેખાઈ રહ્યા છે. આ સીટ ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી માટે ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે. કોંગ્રેસ પણ આ વખતે મેદાને છે. કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયા પણ પોતાની રીતે પ્રચાર કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia, જેમના પર સૌ કોઈની નજર જોવા મળી રહી છે, કેમ કે આમ આદમી પાર્ટીના નેતાઓ એવો દાવો કરી રહ્યા છે કે આ સીટ આમ આદમી પાર્ટી જ જીતશે અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ કિરીટ પટેલને મેદાનમાં ઉતાર્યા છે, જે એક મજબૂત ચહેરા ભારતીય જનતા પાર્ટી માટે માનવામાં આવી રહ્યા છે. તે તમામ બાબતો વચ્ચે પ્રચાર પ્રસારનો દોર પણ જોવા મળી રહ્યો છે. માહોલ પણ સોશિયલ મીડિયાથી માંડીને જમીની સ્તર ઉપર જોવા મળ્યો છે. ત્યાં વચ્ચે ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં આમ આદમી પાર્ટીના નેતા samat gadhvi હવે મેદાને આવ્યા છે, જેમાં તેમનું એક નિવેદન સામે આવ્યું છે, જેમાં ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં તેઓ શું વાત કહી રહ્યા છે તે
નમસ્કાર સાથી મિત્ર, આમ તો આપને રૂબરૂ મળી અને વાત કરવાની હતી, પરંતુ સમય અને સંજોગની પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા જે રૂબરૂ મળીને વાત કરવાની હતી એની એ જ વાત આ વિડીયોના માધ્યમથી કરું છું. આપ સૌ જાણો છો કે ભારત એક લોકતાંત્રિક દેશ છે અને આ લોકતાંત્રિક દેશમાં ચૂંટણી એ સૌથી મોટો લોકશાહીનો પર્વ છે. વિસાવદર આવનારી ઓગણીસ છ ના રોજ ચૂંટણી છે. આ વિસાવદરની ચૂંટણીમાં વિસાવદરના લોકોનો અવાજ વિધાનસભા સુધી ગુંજે એના માટે આમ આદમી પાર્ટીએ પોતાના કદાવર નેતા એવા માનનીય ગોપાલભાઈ ઇટાલિયાને ત્યાંથી ઉમેદવાર જાહેર કર્યા છે. આપ સૌના બહોળા પ્રેમથી એમને ફોર્મ તો ભરી દીધું છે, પણ એ ફાઇટ જે છે એ આપણી છે.
ચૂંટણી ગોપાલભાઈ લડે છે, પ્રશ્ન આપણા છે. હવે ગોપાલભાઈને આપણે સૌ સાથે મળીને જો વિસાવદરથી ધારાસભ્ય બનાવી અને વિધાનસભામાં મોકલવી તો એમની જે સમાજમાં દરેક તબક્કે જે ફાઇટ છે એને સાચી દિશા, યોગ્ય સ્થાન મળશે અને એ જે અવાજ, જે જનતાનો અવાજ છે એ આખા ગુજરાતનો અવાજ બનશે. નાના બાળકોથી લઈને અબાલ વૃદ્ધ સુધી સમાજના કોઈ પણ તબક્કાનો પ્રશ્ન હોય એના માટે ગોપાલભાઈ વર્ષોથી એક બુલંદ અવાજ બનીને, એક મજબૂત દિવાલ બનીને લડ્યા છે. પછી એ હરણીકાંડનો મુદ્દો હોય, મોરબીના પુલની ઘટના હોય, કોઈ બેન દીકરીની આબરૂનો પ્રશ્ન હોય, ખેડૂતોના ખાતરનો પ્રશ્ન હોય, મંડળીના પૈસાનો પ્રશ્ન હોય કે કોઈ પણ મુદ્દો કેમ ના હોય, વિદ્યાર્થીઓના પરીક્ષાના પેપર ફૂટવાના મુદ્દામાં જે માણસ કમલમમાં જઈને જવાબ માગી શકતા હોય, ગુજરાતના ગૃહમંત્રીને પ્રશ્ન સીધો પૂછી શકતા હોય, એવો આપણો ફાઇટર ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે ફાઇટમાં ઉતર્યા છે ત્યારે એ ફાઇટ એમની એકલાની નથી, એ ફાઇટ આપણા સૌની અવાજની છે. ઇતિહાસમાં તમે ડોક્યુ કરશો તો તમે ફ્રીડમ ફાઇટર આવો શબ્દ સાંભળ્યો હશે, સ્વતંત્ર સેનાની. તો ભારતને જ્યારે સ્વતંત્રતાની જરૂર હતી ત્યારે મોહનદાસ કરમચંદ ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા વકીલોએ પોતાના વકાલતનો બહુ સારો વ્યવસાય મૂકી અને આઝાદીની લડાઈમાં લાગી ગયા હતા. આજે ફરી જ્યારે લડાઈ લડવાનો મોકો આપ્યો છે ઈશ્વરે એમને, તો ગોપાલભાઈ પણ પોતાની વકાલત મૂકી અને આપણા સૌની સેવા માટે, વિસાવદરની જનતાનો અવાજ બનવા માટે, ગુજરાતની જનતાનો અવાજ બનવા માટે જ્યારે આજે આ સંઘર્ષ કરી રહ્યા છે, લડી રહ્યા છે, ત્યારે આપણે સૌએ એમની સાથે ખંભો ખંભા મિલાવીને ચાલવાનું છે. આપણે બહુ નાનકડું કામ કરવાનું છે. આપણે આપણો પોતાનો મત આપીએ, આપણને અંદરથી આનંદ થાય, એમનો અવાજ સાંભળીએ, એમની કાર્ય કરવાની શૈલી જોઈએ, આપણને કેશુ બાપાની યાદ આવે કે કદાચ કેશુ બાપા જે કામ કરતા હતા એ રસ્તા ઉપર હવે કદાચ ગોપાલભાઈ પાછા ચાલશે અને એ કર્તવ્યનિષ્ઠતા આપણને એમાં દેખાય છે. આપણે આપણા પરિવારને સમજાવીએ કે અવસર ઈશ્વરે આપણને આપ્યો છે, આમ આદમી પાર્ટીએ આપણને મોકો આપ્યો છે અને માનનીય અરવિંદ કેજરીવાલજી તો ત્યાં સુધી કહે છે કે કદાચ આ ફાઇટર કંઈ આગા પાછા થાય ને તો હું રાજનીતિ છોડી દઉં. તો હવે આનાથી મોટું તો કોઈ સિમ્બોલ જ ન હોય. અને વિસાવદરની જનતા તો બહુ શાણી છે, બહુ હોશિયાર છે, સમજુ છે. ગોપાલભાઈ જેવા કર્તવ્યનિષ્ઠ માણસ આપણને વિધાનસભામાં મોકલવાનો અવસર મળતો હોય તો આ અવસર આપણે નહીં ચૂકીએ. આપણે પોતાનો મત આપીશું, પોતાના પરિવારને સમજાઈને મત અપાવડાવીશું, પોતાના ગામની જવાબદારી લેશું. જો આપને એવું લાગે કે હા સામતભાઈ, અમે પણ તમારી સાથે આ મુહિમમાં જોડાયેલા છીએ, તો આગળ તમારા જે વિચાર હોય, આપણે શું કરી શકીએ, હજી વધારે એવું શું કામ કરીએ કે જેથી વધારેમાં વધારે આપણી સાથે લોકો જોડાય અને વિસાવદરમાં ગોપાલભાઈને ભવ્યથી ભવ્ય વિજય પ્રાપ્ત થાય. આપનું સૂચન નીચે કમેન્ટમાં આપ ચોક્કસથી લખીને મોકલજો. નંબર તમને આપેલો છે, આ નંબર ઉપર વોટ્સએપમાં આપ આપણા વિચાર, આપણા સૂચન, ઓકે, આપના જે પણ આશીર્વાદ હોય એ લખીને ચોક્કસથી મોકલજો. હવે આ જવાબદારી એ મારી, તમારી, ગોપાલભાઈની, આપણી સૌની સહિયારી છે.
સાંભળ્યા હતા samat gadhvi. આમ તો જે એકેડમિક ક્લાસીસ હોય છે સ્પર્ધાત્મક પરીક્ષાના, તેઓ samat gadhvi ચલાવતા હોય છે ને આ આમ આદમી પાર્ટી સાથે પણ તે સંકળાયેલા હોય તે પ્રકારની વાતો કહેવાતી હોય છે, કેમ કે જે આંદોલનો હોય છે તેમાં તે જોડાતા પણ હોય છે. ત્યારે ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં તેમનો જે એક વીડિયો સામે આવ્યો છે, આગામી દિવસોમાં જે મતગણતરી થવાની છે, જે મતદાન યોજાવાનું છે તે બાબતને લઈને પણ તેમણે વાત કરી છે. ત્યારે હવે ખરાખરીનો જંગ આ માનવામાં આવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીએ પણ આજે પોતાના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે. ચાળીસથી વધારે સ્ટાર પ્રચારકો છે, જેમાં પૂર્વ મુખ્યમંત્રી, વર્તમાન મુખ્યમંત્રી, અત્યારે રાજ્યસભાના સાંસદ, લોકસભાના સાંસદ, તમામે તમામ જે લોકો છે તે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં સભાઓ ગજવવાના છે, રેલીઓ કરવાના છે. એટલે ખૂબ જ રસપ્રદ અને રોમાંચક જંગ છે. પરંતુ વિસાવદરની જનતા આ ગેમ, આ મેચની ચાવી તેમની હાથમાં છે. આ ઉમેદવારોનું ભવિષ્ય તેમના હાથમાં છે. ત્યારે કયા ઉમેદવારને ચૂંટીને તેઓ વિધાનસભા મોકલે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ આ વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.